તો મિત્રો, અરબ સાગરની ડિપ્રેશન સિસ્ટમની ગુજરાત ઉપર ગઈકાલ સાંજથી જ આમ તો અસર થવાની શરૂ થઈ ગઈ છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ નોંધાયો છે. અત્યારનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો જોઈ શકાય, દક્ષિણ ગુજરાતમાં વલસાડ, સુરત આજુબાજુ, ડાંગ આજુબાજુ તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ નોંધાઈ રહ્યો છે. વેરાવળ આસપાસ આજે વરસાદ નોંધાયો છે. તો અત્યારે આપણે વાત કરશું આ ડિપ્રેશન સિસ્ટમનો ટ્રેક આગામી દિવસોમાં કેવો રહેશે, ગુજરાતની કેટલી નજીક આવી શકે અને આ સિસ્ટમને લઈને ગુજરાતના કયા વિસ્તારોમાં ભારે માવઠાની શક્યતા છે તેની. તો જે પહેલાં જે મિત્રો પહેલીવાર વિડીયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. અત્યારે સિસ્ટમનું લોકેશન શું છે? તો વિઝિબલ સેટેલાઇટ ઇમેજનરીના આધારે સિસ્ટમનું લોકેશન હાલ મુંબઈની દક્ષિણ પશ્ચિમમાં લગભગ 350 કિલોમીટર દૂર જોવા મળી રહ્યું છે. અરબ સાગરમાં હાલ એક બહોળું સર્ક્યુલેશન સિસ્ટમનું સક્રિય છે, જે મધ્ય અરબ સાગરથી લઈ અને પૂર્વ મધ્ય અરબ સાગર સુધી ફેલાયેલું છે. મેઇન સિસ્ટમ જે છે તે મુંબઈની નજીક અને સૌરાષ્ટ્રમાં વેરાવળથી દક્ષિણે અત્યારે સ્થિત છે, લગભગ વેરાવળથી 600-700 કિલોમીટર દક્ષિણે. આ સિસ્ટમ આગામી 3-4 દિવસ સુધી ખૂબ જ ધીમી ગતિથી આગળ વધી શકે છે અને હવામાન વિભાગે જે ટ્રેક જાહેર કરેલો છે સિસ્ટમનો, તે મુજબ આ સિસ્ટમ અત્યારે જે આપણે કહ્યું તે મુજબ મુંબઈથી દક્ષિણ પશ્ચિમ દિશામાં સ્થિત છે અને આગામી 3-4 દિવસમાં ખૂબ ધીમી ગતિથી આ દિશામાં આ રીતે આગળ વધે તેવી શક્યતાઓ છે. અત્યારે મોડેલોમાં મત મતાંતર જોવા મળી રહ્યા છે. આમ પણ અરબ સાગરની જે સિસ્ટમ હોય છે તે થોડી ટ્રીકી હોય છે, એટલે કે તેનો ટ્રેક નક્કી કરવો મુશ્કેલ હોય છે, જેને લઈને અત્યારે મોડેલોમાં ઘણા મત મતાંતર છે, પણ લગભગ આ રીતનો ટ્રેક રહે તેવું લાગે છે. અમુક મોડેલો મુજબ અને અમુક શક્યતાઓ મુજબ સિસ્ટમ ઉત્તર દિશા તરફ આગળ વધી અને પછી આ મુજબનો ટ્રેક પણ લઈ શકે છે. તેની આગામી 2 દિવસમાં વધુ ખ્યાલ આવશે, પરંતુ અત્યારે જે આપણે પહેલાં બતાવ્યો તે ટ્રેક મુજબ સિસ્ટમ રહી શકે અને 29 અને 30 ઓક્ટોબર આસપાસ આ વિસ્તારોમાં સિસ્ટમ આવી શકે. તો ટૂંકમાં હજુ 4-5 દિવસ સિસ્ટમ અરબ સાગરમાં સક્રિય રહી શકે, જેને લઈને આગામી 4-5 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મુખ્યત્વે માવઠું થઈ શકે છે. મધ્યમથી લઈને ભારે માવઠાની શક્યતા ગણી શકાય છે. આજે રાત્રે એટલે કે 25 તારીખની રાતથી લઈ અને 26 અને 27 તારીખે માવઠાની તીવ્રતા વધુ રહી શકે છે, કારણ કે સિસ્ટમનો જે ટ્રફ છે તે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારો સુધી આજ રાતથી લંબાઈ રહ્યો છે અને એક સાયક્લોનિક સર્ક્યુલેશન પણ દક્ષિણ સૌરાષ્ટ્રના કાંઠે આજે રાત્રે અને આવતીકાલ સુધી રચાઈ શકે છે, જેને લઈને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં માવઠાની તીવ્રતા વધુ રહેશે. વરસાદની વાત કરીએ તો આજે 25 તારીખે રાતથી લઈ અને 27 તારીખે સવાર સુધીની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, જૂનાગઢના કેટલાક વિસ્તારો, અમુક વિસ્તારો રાજકોટ જિલ્લાના અને પોરબંદર આસપાસ અને દક્ષિણ ગુજરાતમાં સુરત, ભરૂચ, નર્મદા, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લાના આ વિસ્તારો તેમાં વધુ અસર રહેશે. સૌથી વધુ અસર જે જૂનાગઢના માંગરોળથી લઈ અને ગીર સોમનાથ તેમજ અમરેલી જિલ્લાના જે દરિયાકાંઠાના આ વિસ્તારો છે તેમાં અને દક્ષિણ ગુજરાતના કાંઠાના આ વિસ્તારો, આટલા વિસ્તારોમાં વધુ અસર જોવા મળી શકે. આ વિસ્તારોમાં 27 તારીખની સવાર સુધીમાં ભારે માવઠું થઈ શકે છે. 1થી 3 ઇંચ સુધીનો વરસાદ કેટલાક સ્થળે નોંધાઈ શકે અને અમુક સ્થળે તીવ્ર ગાજવીજ સાથે, જે ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારો છે, દરિયાકાંઠાથી 50 કિલોમીટર અંદર સુધીના વિસ્તારો, તેમાં તીવ્ર ગાજવીજ સાથે ક્યાંક ક્યાંક 3થી 5 ઇંચ સુધીનો વરસાદ પણ નોંધાઈ શકે છે 27 તારીખની સાંજ સુધીમાં. અને બાકીના વિસ્તારોની વાત કરીએ તો રાજકોટ જિલ્લો, અમુક વિસ્તારો દેવભૂમિ દ્વારકાના, જામનગર જિલ્લાના અમુક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે 1થી 1.5 ઇંચ સુધીનું માવઠું અને ક્યાંક ક્યાંક તેથી વધુ વરસાદ ગાજવીજ સાથે નોંધાઈ શકે છે. મધ્ય ગુજરાતમાં વડોદરા, આણંદ, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ અને અમદાવાદ આસપાસના એકલ દોકલ વિસ્તારમાં પણ 1 ઇંચ કે ક્યાંક 1.5 ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે છે 27 તારીખની સાંજ સુધીમાં. 28, 29, 30 તારીખે સૌરાષ્ટ્રના જે આ પહેલા વિસ્તારો બતાવીએ તે વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ રહેશે, માવઠાનું પ્રમાણ રહેશે. તે સિવાયના વિસ્તારોમાં પણ ભારે ઝાપટાથી લઈ અને ક્યાંક ક્યાંક અડધો 1 ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે. વરસાદના વિસ્તારો અને વરસાદનું જે પ્રમાણ છે તેનો આધાર સિસ્ટમના ટ્રેક ઉપર રહેશે. આપણે જે અગાઉ ટ્રેક બતાવ્યો તે મુજબ સિસ્ટમ ચાલશે તો કાંઠા વિસ્તારો તરફ વરસાદનું જોર વધુ રહેશે અને જો સિસ્ટમ ટ્રેક બદલે અને દક્ષિણ ગુજરાત કે ખંભાતના અખાત લાગુ વિસ્તારો ઉપર આવી જાય તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડમાં વરસાદનું જોર વધુ રહી શકે. આમાં હજુ ફેરફાર થવાની શક્યતા છે, પરંતુ અત્યારે આપણે 27 તારીખની જે સાંજ સુધીની આગાહી આપી છે તે મુજબ રહે તેવું લાગે છે. ત્યારબાદ જે ફેરફાર હશે તે મુજબ આગળ અપડેટ આપવામાં આવશે. ઉત્તર ગુજરાત અને કચ્છના છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ઝાપટા અને ક્યાંક એકલ દોકલ સ્થળે ભારે ઝાપટા જેવું માવઠું થઈ શકે છે 27 તારીખની સાંજ સુધીમાં. સિસ્ટમના ટ્રેકમાં જે કાંઈ ફેરફાર હશે તે મુજબની અપડેટ ફરીથી આપવામાં આવશે. અત્યારે આપણે જે સિસ્ટમનો ટ્રેક અને વરસાદના વિસ્તારો કહ્યા તે મુજબના વિસ્તારોએ 27 તારીખ સુધી ખાસ સાવધાની રાખવી. તો આગળની અપડેટો જોતા રહેજો. વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.